અમદાવાદીઓને ખુશી મળે તેવા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક એવી સિસ્ટમ લાવી રહ્યું છે કે જેનાથી લોકોને ટ્રાફિક સિગ્નલ પર વધુ ઊભા રહેવામાંથી મુક્તિ મળશે. મળી આવતી માહિતી અનુસાર અમદાવાદ શહેરમાં અંદાજે 6 કરોડના ખર્ચે 100 સિગ્નલ પર ઇન્ટેલિજન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ લગાવાશે, જેની મદદથી લોકોને ટ્રાફિકની સમસ્યાથી રાહત મળશે. આ સિસ્ટમ કોર્પોરેશન આગામી સમયમાં લાવવા જઈ રહ્યું છે, જેના કારણે લોકોને ટ્રાફિક સિગ્નલ પર વધુ સમય ઊભા રહેવું નહીં પડે. એટલે કે જો ચાર રસ્તા પર એક સિગ્નલ ખુલે, જેનો 1.5 મિનિટ સમય હોય અને ત્યાંથી 60 સેકન્ડમાં ટ્રાફિક હળવો થઈ જાય, તો તરત ઓટોમેટિક સિગ્નલ બંધ થઈ જશે અને સિગ્નલ અન્ય ખુલી જશે, કે જેથી સામેના સિગ્નલના ચાલકોને જલ્દી નીકળવા મળશે. એટલે કે હવે વાહન ચાલકોનો સમય બચશે અને પેટ્રોલ પણ બચશે અને ગરમી વચ્ચે કે કોઈ પણ સમયે વધુ સમય વાહન ચાલકોએ ઊભા રહેવું નહીં પડે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.